लास्ट एक ही विकेट है और Gaurav भाई आ चुके हैं, उसने तो दो विकेट ले ली है। अब देखते हैं क्या होता है।
बहुत बहुत जबरी।
अरे वाह यार, यार यार हैट्रिक ले ली, हैट्रिक हैट्रिक ले ली।
अरे दूसरी भी विकेट, वाह यार, वाह Gaurav भाई वाह,
एक ओवर में तीन तीन विकेट, एक ओवर में तीन विकेट ले ली।
वाह जोरदार Gaurav भाई।
Gaurav भाई वाह, Gaurav भाई ने यहाँ पे नाम बना दिया है।
તો ભાઈ અત્યારે છે ને હું જાઉં મેચ રમવા માટે અને અમારા મારા માસીનો છોકરો લેવા આવ્યો. ભૌતિક ભાઈ, મારા માસીનો છોકરો મને લેવા આવ્યો છે ને ઉઠ્યો છે આગળ હું સાડા નવ વાગે.
ખેલાડીઓ બધા ધોવાઈ ગયા છે.
હાય તુષારભાઈ, ગુડ મોર્નિંગ.
પેલા આવરું ફેંક્યું ને બધાને બહુ માર્યા, એક હરખો રે.
હા હું તાલ્યો. હા નહીં ટકલા આવે એમ ભાઈ. આમાં જો પ્રતીક્ષા, હાલ હાલ ભૌતિક, હાલ આપણે રમવા ભાગ્યા. મમ્મી હું રમવા જાઉં ગીર ગઢડા ભાઈ. અને હમણાં બ્લોગ સ્ટાર્ટ કરતા ભૂલી જાઉં તો ગુડ મોર્નિંગ પણ કહી દઉં. So hey YouTube family, good morning. તો તમારું બધાનું આ નવા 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 બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. I hope ઘરે બેઠા એકદમ મસ્ત ફાઇન ફિટ અને તમે જોરદાર હશે. તો અમે જાય સીધા હવે ગીરગઢડા રમવા. તો ભાઈ અત્યારે સીધા ગ્રાઉન્ડે પહોંચી ગયા છે. જો કંઈક આવું ગ્રાઉન્ડ છે, ટુર્નામેન્ટ ચાલુ છે અને આયોજક જો અહીંયા બેઠા છે. આયોજન સારું છે યાર. હે આયોજન બહુ મસ્ત છે નહીં? હું પહેલી વાર જ આવ્યો છું આ ગ્રાઉન્ડે. બાકી આ રહ્યા અમારા ફ્રેન્ડ. આઈ કિસ્સા ઝાઝા દિવસ બોલી તને હું શરમ આવે? બહુ શરમ આવે જો, અમારે કેટલો શરમ આવે જો. અમારે એક આ છોટું છે, અમારા સૌથી ટીમનો સૌથી છોટો હોય ને તો આ નાનો એવો. હાય કેમ છે? રમવાનું છે આને ઓપનિંગ મને બુમરાહ બુમરાહ. કઈ નહીં ભાઈ, આગળ અમારે ટુર્નામેન્ટ મેચ છે, રમી લઈએ.
हेलो गाइस, तो हमारे Gaurav भाई बॉलिंग करने के लिए आ गए हैं, देखते हैं कैसी बॉलिंग करते हैं। ये पहले ही गेंद हमारे Gaurav भाई का वाइट बॉल, ये दूसरा भी वाइट, और ये हमारे Gaurav भाई ने एक विकेट ली ली थी, जोरदार, वाह Gaurav जोरदार।
और ये हमारे Gaurav भाई ने कैच कर लिया, बहुत जोरदार।
लास्ट एक ही विकेट है और Gaurav भाई आ चुके हैं, उसने तो दो विकेट ले ली है। अब देखते हैं क्या होता है।
बहुत बहुत जबरी।
अरे वाह यार, यार यार हैट्रिक ले ली, हैट्रिक हैट्रिक ले ली।
अरे दूसरी भी विकेट, वाह यार, वाह Gaurav भाई वाह
एक ओवर में तीन तीन विकेट, एक ओवर में तीन विकेट ले ली। वाह Gaurav भाई वाह, Gaurav भाई ने यहाँ पे नाम बना दिया है।
वाह जोरदार Gaurav भाई।
ये इसकी ओवर का लास्ट बॉल है और वो फिर से एक लास्ट ही विकेट है। और ये अबे यार गुड फील्डिंग यार। और ये गाइस एक बॉल बाकी था और ये फिर से अबे यार ये, ये कीपर ने मिस फील्डिंग कर दी यार।
यार ये क्या हो गया। तो हमारे Gaurav भाई बॉलिंग करने आ गए हैं, अब देख सकते हैं।
હાલ હાલ ઓકે, ચોત્રીસ રન તરફથી પાંચસો એક રૂપિયા આપવામાં આવે છે. ગૌશાળાના લાભાર્થી ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈ પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ છે અમારે. બહુ નહીં બોલિંગ એવી છે, ચાર વિકેટ લીધી, ચાર. અમારો કોમેન્ટ્રી જો આ કરતો તમારો ભાઈ. ઓહો, એ તો જો પોઝ આપ્યો. લાય મારી ચશ્મા લાવ તું, આમ ચશ્મા લાય. આમ આમ જો, ચાર વિકેટ લીધી, હવે પહેરવી પડે ચશ્મા. કિસા બોલનો હજી તો તારી પાસે મેં એમ ત્રણ તો સ્ટમ્પ ઉડ્યા. જો અહીંયા વિડીયો બનાવ્યો તો ત્રણ સ્ટમ્પ ઉડતા દેખાય. વિચારો, બધી વિડીયો બધા ચાર ચાર વિકેટ નો છે. ચાર ચાર વિકેટ વાળી તમને નાખી જોઈજો. ભાઈ અહીંયા તો આધાર કાર્ડ ચેક થવા માંડ્યા. મારા આધાર કાર્ડ ચેક કરાવ્યા હતા. જો ઓલા બે ભાઈઓ જાય રંજો. આનો આમાં શું કરું કિસ્સા? આનો મતલબ નહીં એવું કઈ નથી, પણ આધાર કાર્ડ કોણ ચેક કરે યાર?
ખેલાડી તો હારો છે ને એટલે ભાઈ.
અલા કરે ભાઈ, ચેક કર્યું તો કર્યું. એક ઓવર કેટલો રન છે ભાઈ? લ્યો, મેચ જીતી ગયા છે. આહા, આ નામ આવ્યું Men Of The Match. હાલે ભાઈ હાલો, મેન ઓફ નામ આવી ગયું. લાવો ચશ્મા.
બાપભાઈને પહેલા Men Of The Match આપશે.
બહુ સારા વાળા છે ભાઈ, મસ્ત આયોજન.
બાબા, આ માઇકનો અવાજ જરા ધીમો કરીને બધું.
Okay, thank you. The match લાવ દે ભાઈ. Man of the match finally બની ગયો. અમારા કેમેરામેન જો, તારી જ મેચ છે ને આગળ. All the best. નાના નાના છોકરા ટીમ લઈને આવ્યા છે. યુવા ગ્રુપ સૌથી ગામની નાનામાં નાની ટીમ અમારી જીતીને આવી જાઓ, બીજું કઈ નહીં. જાઓ જાઓ, અમારી ટીમ પૂરી, હવે બીજી ટીમ ચાલો. સામે ટીમ એવી જ છે, ધોડાવો ખાલી. એ ધોડશે નહીં હો. આમ જો આમ જો, એ ધોડે એવા નથી. જો બધીની બોડી જો, એટલે બે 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 ત્રણ ત્રણ રન આપણે કાઢવાના છે. અહીં અત્યારે છે ને અમે જમવા આવી ગયા છે. જો હું જમવાનું છે, સેવ સેવ ટમેટાનું આપણું ફેવરેટ શાક, પછી રોટલી અને સાઈઝ. ભાઈ અમે ક્યાંય બીજે જમવા નતા આવ્યો. Cricket જ્યાં ચાલુ છે ને ત્યાં ગૌ સેવાવાળાએ જ આપ્યું જમવા. બહુ મસ્ત જમવાનું છે ભાઈ, તો હું જમી લઈએ, ભૂખ લાગી. તો ભાઈ અત્યારે હું આવી ગયો છું ઘરે. આપણી ટ્રોફી રહી. પ્રતીક્ષા ટ્રોફી લે. કેટલી વિકેટ કરી ખબર? સો વિકેટ, સુપર સિક્સ હતી. વાહ, તે ત્યાં જોઈ ઓલા સ્ટેટસ હવે તો ખાલી બાર જ રન થવા દીધા. અને તારા માટે કંઈક લાવ્યો જો, હાલે.
હા, શું બોલ?
નહીં લે, મારી ગર્લફ્રેન્ડની છે ને.
ઘર બધા ખાય તો લઈને.
ગર્લફ્રેન્ડ હોય તો ખાઈ લે.
ઓ લાઈફમાં પહેલી વાર દીપક સિવાય Gaurav આપી ગયો.
ખોટું હું કામ બોલે ભાઈ.
કેદી આપી?
હાલ તે તું એવા એવી તારે શું કરવી?
આવી કેદી આપી? આવી જિંદગીમાં નથી આપી કે આજ આપી.
અને કદાચ ખાવાનું કેટલું લાવવું, આવું કોઈ દી ન ખાય એમ એટલે.
ઓ હાસુ કોને આપી?
હે
લાવ્યો કે કોઈ આપી?
લાવ્યો ગઢડાથી છૂટા નતા પૈસા તો હું આપી ગયો.
ક્યાંથી લાવ્યો? ગઢડાથી?
તો હા હું જાઉં નાગવા તો એક જ વાગ્યો તો હું આવા ટાણે તો જાઉં.
કામે હા, આજમાં કસરત રાતે.
હા એટલે જ હું જાઉં નાગવા કામે હવે. એ અત્યારે છે ને પાછો પેરાસેલિંગમાં આવ્યો તો સીધો નાગવા બીચ ઉપર આવીને સીધો પેરાસેલિંગમાં. અને અમારા ભાઈ જો, હાય ભાઈ કેમ છે? અને અમારા ભાઈ જો પેરાસેલિંગ કરાવે છે અને પેરાસેલિંગની ડીપ ચાલુ છે. જહાં સે આપકો પકડાયા હતા વહાં સે? ઓકે. આ પેરાસેલિંગ ડીપ થાય છે ને અમારા જયંતિભાઈ માન માન મહિનો કા પાંચસો રૂપિયા. હા ભાઈ અમારા જો ભાઈ ફોટોગ્રાફી કરે, બસ તને લઈ લીધો. એટલે બોલો કસ્ટમર એવો હશે ને, બધા એન્જોય કરો ફૂલ. જો સર ગેમ કેસ કા પછાડ ભટકાડ એ બાત. આ જો મને પકડી રાખજો આખા રાઉન્ડ મારું. આઠ મારો ये બાત હું ये बात पुश पुश के डिप करवा रही है, देखिए. बस बनी, it's over बनी, वेरी गुड बनी. कैसा लगा सर? मजा आया ना? ये बात पूरा थोड़ी ना डूबते ऐसा तो बलून भी उड़ जाएगा ना. आ जाइए।
હા હા રાહુલભાઈ, મજા આવી, મજા કામ કરવાને. ઓહો,
બહુ મજા આવી, સારું ધંધો.
હા તો વાંધો નહીં ભાઈ. આગળ છે ને, હા, એક કસ્ટમર મળી ગયા હતા. અમે રાહુલભાઈની જ પાર્ટી હતી. અંદાજો નતો કે પૈસા આપશે એટલા બધી, પણ મેં કઢવી લીધા પૈસા. અને પણ ફેમિલી સારી હતી ને મને ટીપ કેટલા મળી ખબર? કેટલા રાહુલભાઈ મળી?
Five hundred.
ભાઈ સ્પીચ ઉપર જ પૈસા છે હે રાહુલભાઈ.
બીચ ઉપર પૈસા છે ભાઈ, બીચ ઉપર.
એટલા કસ્ટમર ખુશ થઈ ગયા ને મને પાંચસો રૂપિયા ભાઈ કે તમે આ રાખો કે તમે અમારી છોકરીઓને હાઈસવ્યું ને એટલા માટે. તો ભાઈ પાંચસો રૂપિયા ટીપ મળી ગઈ. અને હવે જાય કે હા તો આવશે ત્યારે હવે કે તારે વાર લાગશે?
આવું જ છું.
કેટલી વાર લાગશે? તો હારે જઈએ સંજયને બે હારે જાઓ કે?
આધા ઘંટા, અડધી કલાક લાગશે.
હા તો હું આમ બૂટ ને પહેરા, તારી વાર લાગશે. મને ફોન કર ને, મને ફોન કર, તારા નંબર નથી મારા મમ્મા.
ઓકે ઓકે, તું જા.
આજે મજાક નથી કરતો, આ ઓલો ફોન પાણીમાં નતો પડી ગયો અત્યારે જ કર.
ઓકે ચાલ, મેં તને કોલ કરી દઉં, મારી પાસે સેવ.
તો ભાઈ અત્યારે તો હું આવી ગયો સીધો ઘરે, નાગવાથી કામે કરીને સીધો કામ કરીને. આજ તો Cricket રમવા ગયા ત્યારે આજ તો ખેલ ગયા, ચાર વિકેટ ઉડાવી નાખી, મજા થઈ ગઈ. અને ભાઈ હું તો આવી ગયો ઘેર, મને ભૂખ લાગી, હું ખાઈ લઉં ને. હવે થોડાક ઘરના મારા કાકા બાપાને બધા આવ્યા છે, લગ્નની તૈયારી કરવાની છે ને એટલા માટે બધી અંદર બેઠા છે, કંકોત્રીમાં નામને બધું લખે. અને હું પણ ખાઈને જાઉં જલ્દી, મોડું મોડું થઈ ગયું યાર, મારે નવ વાગી ગયા, હું જલ્દી જાઉં.